દોસ્તો, એવું કહેવાય છે કે જેવો સંગ એવો રંગ. રાજકોટનું one of the most prime locality વાળું લોકેશન, કાલાવડ રોડ ટચ અને કોસ્મોપ્લેક્સની પાછળ બંગલા વેચવાના છે.
The city, you.
તો આજે તમારા જ માટે લઈને આવી ગયા છીએ સ્વયં વિલા, કે જ્યાં તમને 75થી 100 વારના 4 BHK બંગલો વ્યાજબી કિંમતમાં મળવાના છે. 18 ફૂટનું મોઢું અને 50 ફૂટની ઊંડાઈ મળવાની છે. બંગલાનું સ્ટ્રક્ચર G+2 રહેવાનું છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર વિશાળ પાર્કિંગની સાથે જ એક બેડરૂમ મળવાનો છે. આ બંગલામાં તમામ સુવિધાઓ છે. અહીં દરેક બેડરૂમમાં ટોયલેટ અટેચ છે. ફર્સ્ટ ફ્લોર ઉપર આવતા જ બાલ્કની મળવાની છે. એની સાથે જ living room, kitchen area, washing area અને બેડરૂમ આવેલો છે. સેકન્ડ ફ્લોર ઉપર બે માસ્ટર બેડરૂમ આવેલા છે. લોબી વિશાળ હોવાથી આ જગ્યાનો ઉપયોગ તમે સ્ટડી રૂમ અથવા પૂજા રૂમ તરીકે કરી શકો છો. બંગલાનું બાંધકામ ચાલુ છે. વહેલા તે પહેલાના ધોરણે બુકિંગ પણ શરૂ છે, તો જલ્દીથી ઓનરનો કોન્ટેક્ટ કરી આ જગ્યાની મુલાકાત લો.